જય માતાજી, જય મુરલીધર, બધાને જય શ્રી કૃષ્ણ. જો આ પીડી આપણી સુઝુકી, કાલ છાંટી નાખી એની દવા, ધબધબાટી બોલાવી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એ હાલને જરાક બગીચામાં ચક્કર મારી આવી, જરાક જોઈ આવી કે એકાદું પોપિયું પાક્યું હોય તો ભૂખ લાગી અટાણામાં.
હમ બગીચામાં સકરતા મારે મુહૂર્ત જ મારા ગુલાબમાં જ પેલું ફૂલ ઉખડ્યું. અવારના વરસમાં ગુલાબમાં ફૂલડા નથી ઉખડ્યા, આજે આ પેલું ફૂલ ઉખડ્યું. કેમ કે અવાર પાણી નહોતું ને, પાણી વગરના ગુલાબ નકામા બધા. પેલું ફૂલ ઉખડ્યું એ હતા, પણ ગુલાબ જેવું તો નહીં ને.
નકર આ હતા તે આપણે જતા કેવા લાગે.
અને હમણાં ઉખડી પડીએ ને નકરા ગુલાબ જ દેખાડ્યું તમને, એવા ઉખડી પડી. કેમ કે ધરવા ધરવ પાણી જડ્યું.
હાલ હાલ જરાક બગીચે જોઈ આવી, એકાદું પોપિયું નહીં પાક્યું હોય.
પોપી પાક્યું હોય તો એ સુમહાનું હલામું ન હોય,
હે,
એ હલામું ન હોય સુમહાનું.
આ ફૂલ મસ્તી ના થાય ને. આ આપણે આ ફૂલ છે મસ્તીનું, સફેદ થાય એવું મસ્ત લાગે અને ડાયરે ઉગી જાય.
અને ડાયરખી ઉજેરી છે બીજી, ડાયરખી ઉજેરી છે
આ ક્યાંથી લેવા હતા આપણે? માનન બાપુની.
માંડણ કાકાની.
હે,
એ માંડણ મામા ત્યાંથી
જો આપણું બકાલું જો
ખડથી ભરપૂર જોજો.
વેલા બકાલું તો ખળ થાય જ એમાં, ભીંડા ને
ભીંડા ની તો બધું ઠીક, પણ આપણી મરસી છે ને અવાર એવી સક્સેસ ગઈ ને તે મરસાનો કોઈ પાર નથી.
હમ
એવા મસ્તીના અસલ પોપટા હે ને, જતા આય તા કવડું થઈ ગયું, આય તા કવડું થઈ ગયું.
લે આધાર કાર્ડ જરાક તો દેખાય
જો જોઈએ એમનો મેં દેખાય.
યાર,
અને ઓલી મરસી તીખી ફૂલ છે, તો એમાં તો
એમાંય લાગી ગયા.
એમાં લાગ્યા ફૂલ પણ તીખી છે એટલે આપણે નકામી, એટલે આપણે ત્યાં નજ પાડવાના સહી કે મરસા નકામા. આપણે તીખું ખાઈ ના હકી, શું કામ.
હલો તો આપણે હે ને બગીચામાં ઘુમરો મારવા જઈએ, એકાદું કોઈ પોપિયું કે જળી જાય ને તો મેળ આવી જાય. જામફળીમાં આજ જામફળ ક્યાં
એ જો
મને ના દેખાય તો
તમને અમે કઈ ના દેખાય.
લે કે તમને અમે કઈ ના દેખાય.
જે કઈ પાકી ને પખીડા ખાઈ ગયા, એટલું ધરમ થઈ ગયું.
હમ ધરાર ધરમ કર્યું ને પાકલ તો તમે રેવા દો એવા જ ખાવ કા. એ વાહ, જો એની નજર નાખી આપણે જડીતા જઈએ. જોજે પડે નહીં તો સારું, મને તો એ બીક છે. હા એટલે જો જડીતા જઈએ. બાકી હજી આપણી લીંબુડી ને એ હજી નથી આવી. ના આવી એમણે ક્યાંય દેખાય? હે
ના,
નથી આવી ને
આજુ મખડાનું વેલામ જો મખડું લઈ ગયું,
લાગ્યું ક્યાં?
અવડું થયું તો પાણી સડી જાય, નથી બરાબર થતું.
એ તો થાશે હવે, કઈ નહીં થાય તો કટોલા તો દુનિયાના હે, આપણે થાહે. અમારે કઈ પાકલ નથી છે,
કાલ સંભારો કરવા મોયરું તો પીરું નીકળ્યું.
આમાં હજી એ કઈ પાકલ નથી. આ એની તુવેરદાર, આ આંબા ભગત એ ભરી ગયા બિચારા.
જ્યાં પાકલ હે પોપી
એટલે અહીંયા આવ્યું પાકલ છે તોડતા હાલામાં હે બગડી ગયું,
એ બગડી ગયું, નાખી દેવાનું.
બગડી ગયું,
આ પોપડી ને પોપી હું એ હારા નથી થતા, બગડી જ જાય.
બગડી ગયું, બગડી ગયું ભાઈ. ત્યાં આજનો કા ફેલ ગયો આપણે. આમાં આમાં તો બધા ઝીણા ઝીણા હે હજી, આમાં હજી ઝીણા ઝીણા હે. આ પોપિયા મિત્રો એટલા લાંબા ને એટલા મોટા થાય ને એ વાત જ જવા દે, અવડા અવડા થાય. હું તમને બતાવીશ સેમ્પલ કેવડા થાય. આમાં નથી.
લઈ ગઈ કરી પણ શાક મોડું થાય.
વાહ, તુરિયું લાગી ગયું આપણે, તુરિયું લાગી.
દવા છાંટવાની જરૂર છે. જીવાતથી જીવાતથી. હા, અહીંયા એક કરી બંધ તો દવા છાંટો ને તો થાય, દવા વગર ના થાય.
તો એક કરી લઈ ગઈ દવા. કાલ આપણે આમાં તો સાઈટી દવા માંડવીમાં તો ખળની
ઈ છાંટો તો મરી જાય.
ખળની સાઈટી બાપુ.
હું તો મારા દીકરાને જામ તો દી આવું.
જોતા આ પોપડીમાં હું તમને ઓલા લાંબા પોપડિયાનું કહેતો હતો ને, એવડા મોટા લાંબા થાય છે. એક એક ફૂટથી વધારે લાંબુ છે. એ આ તમને એવું લાગે કે આ ખોટું બોલે, પણ ખરેખર છે ને ત્યારે આ વેત વેતથી ઉપર કેટલું દોઢ વેત છે. હવે દોઢ વેત હોય એટલે ફૂટ એક તો થઈ જ જાય ને. ફૂટ ફૂટના લાંબા છે, ફૂટ ફૂટથી ઉપર છે, ઓછા નહીં. તો કંઈક આવો છે આપણો બગીચો. અહીંથી તમને હું દેખાડું છો. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ પોપડી છે. આપણે જલસો પડી જાય. બે દિન બે દિન એક બે દિન હોય જ પોપડી. તો આપણે હવે જરાક ચક્કર મારવા જાવી છે માંડવીમાં. ખડ માર્યું કે નહીં જોઈ આવી જરા. કેવા કાકા હાજી થાય. કાલ સાઈટી એટલું એ મને ક્યાંથી લાગે? એ બે ત્રણ દિન તો ખબર પડી કે લાગી કે નહીં. જો આવે કંઈ છે, બહુ બહુ વખાણ કર્યા જેવું તો નથી. આજે વીસ દીની માંડવી થઈ, હવે બીજી તો એ કેવી હોય, માથે મેં ચાલુ ને ચાલુ જ છે, પોરો ખાધો જ નથી. અને આપણે જો તમને હું બતાવું, આ કંઈક આ કેવાનો વેલો છે બધા કહી દેજો. ભૂકા કાઢી નાખે આટલા ફૂલ હવે પીણા, એની વાત જ પૂછોમાં. બીજો અહીંયા વેલો તમને એવું હોય તો હું તમને નજીકથી જરાક બતાવી દઉં, નકર કહેવો દેખાતો નથી. દેખાય દેખાણો ને? કેજો કહેવાનો વેલો છે. તો હાલો તમને હું પાછલો કેમેરો કરીને બતાવું. આવી કંઈક માંડવી થઈ છે બધી, મસ્તીની થઈ ગઈ એમ તો વાંધો નથી. ઈર એમ બહુ છે, બધા એમ કહે કે ઈર રંજાડ બહુ કરે. ઈરની અમુક અમુક ઈરની દવાઈ છાંટી ગયા છે, પણ હવે એટલી જલ્દી છટાય નહીં પણ દવા ખરેખર ખોટો ખોટી દવા નાખી દેવું એવું થાય ને બિલ ચડાવવા. હજી ઈર ખાય છે, પાંદડું ખાય, ફૂલ તો થયા નથી હજી, એટલે કંઈ ટેન્શન હોય નહીં. આપણા ખાખરા હવાન આપણે ખૂણે હે આવી રીતનું કંઈક. હાલો તો પછી આપણે આગળ આગળ મળતા રહ્યા. આપણે જરાક પાલપાની વાયુ જોતા આવી, એની હવે નવી જ ગયેલી છે, કેટલીક ઉપર આવી ગયા છે. અંદાજે આ રહ્યું પાણી લે.
એ તો ટીપા પડે રસ બધી દસ પંદર ફૂટ અધૂરી છે. આવક ચાલુ છે હજુ, ઉપર વહી આવે. હાલો તો હવે આપણે ઘેર જવા દઈએ વહેલા.
આજ તા મેં ભારી આવવાનો હે કા, મેં આવી ગયો ને વાદળાનો સીન ભારી છે કા. જોતા હા, ચોખ્ખું થઈ ગયું વાતાવરણ.
ધીમે ધીમે.
કેવું બાકી બધું મસ્ત. છાંટા થોડા થોડા પડે છે, બાકી વાતાવરણ હે હા બહુ મજા આવે એવું, મજા આવી જાય એવું વાતાવરણ હે. હા, કેમ બાકી વાતાવરણ જાય. હવે આ છાંટા બહુ આમ અતિશય મહેતા પડી ગયો હે. હજી તો છાંટા પડે જ છે, છાંટા હજી બંધ નથી થયા. બહુ એટલે બહુ મસ્ત વાતાવરણ છે. આમ તમે આપણું ખાલી આમ વાડી તો જો, લીલી છમ થઈ ગઈ. અને વાતાવરણ એ તમે વાત જ ના કરો. તમે અહીંયા આવો ને ગામડામાં એટલે મજા ભારી આવી જાય ગામ. હાલો તો હવે પછી મળી.